Bharatiya Janata party ward number 15 દ્વારા પ્રધાનમંત્રીના મન કી બાત કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ વિસ્તારના સફાઈ મિત્રોને પાણીની બોટલનું વિતરણ કરવામાં આવ્યું હતું. દેશના વડાપ્રધાન નરેન્દ્ર MODI દર મહિનાના છેલ્લા રવિવારે મન કી બાત કાર્યક્રમ દ્વારા દેશવાસીઓને સંબોધિત કરે છે. એ જ ક્રમમાં આજે 27મી એપ્રિલ 2025ના રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ દેશવાસીઓ સાથે ચર્ચા કરી હતી. આજના કાર્યક્રમની શરૂઆત પીએમ મોદીએ પહેલગામમાં થયેલા નરસંહારથી કરી હતી. તેમણે કહ્યું હતું કે જ્યારે હું તમારી સાથે મારા દિલની વાત કરી રહ્યો છું ત્યારે મારા હૃદયમાં ભારે દુઃખ છે. પહેલગામમાં 22મી એપ્રિલે થયેલા આતંકવાદી હુમલાએ દરેક નાગરિકોને દુઃખી કરી દીધા છે. દરેક ભારતીયનું લોહી ઉકળી રહ્યું છે. પીએમએ કહ્યું હતું કે પહેલગામમાં થયેલો આતંકવાદી હુમલો તેમની કાયરતા દર્શાવે છે. આતંકવાદ સામેની લડાઈમાં આખું વિશ્વ ભારતીયો સાથે ઊભું છે. ફરી એકવાર હું પીડિત પરિવારોને ખાતરી આપું છું કે તેમને ન્યાય મળશે. આ હુમલાના કાવતરાખોરોને અને ગુનેગારોને કઠોર સજા મળશે. પીએમના મન કી બાતના કાર્યક્રમનું ભારતીય જનતા પાર્ટી VADODARA મહાનગર વોર્ડ 15માં આયોજન કરાયું હતું. આ અવસરે ધારાસભ્ય મનીષાબેન વકીલ, સ્થાનિક બીજેપી અગ્રણીઓ, કાર્યકરો ઉપસ્થિત રહી મન કી બાત કાર્યક્રમ સાંભળ્યો હતો. સાથે જ વોર્ડ વિસ્તારમાં ફરજ બજાવતા સેનેટરી વિભાગના સફાઈ કર્મચારીઓનું પણ બહુમાન કરવામાં આવ્યું હતું. ઉનાળાની ઋતુને જોતા તેઓને ઠંડા પાણીની બોટલનું વિતરણ કરાયું હતું. સમગ્ર કાર્યક્રમ સંદર્ભે બીજેપી વોર્ડ નંબર 15ના પ્રમુખ ઋષભ કામદાર દ્વારા વિસ્તૃત માહિતી આપી હતી.
આજે અમારા વોર્ડ નંબર 15માં મન કી બાતનો પ્રોગ્રામ રાખવામાં આવેલ હતો, જેમાં અમારા શહેર વિધાનસભાના ધારાસભ્ય શ્રીમતી મનીષાબેન વકીલ પધાર્યા હતા. અમારી વોર્ડની નવનિયુક્ત ટીમ અને સાથે સાથે વોર્ડના સિનિયર કાર્યકર્તાઓ અને દરેક જણાએ બધાએ ભેગા થઈ અને મન કી બાતનો પ્રોગ્રામ સાથે સાંભળેલ હતો. સાથે સાથે આજે અમે અમારા વોર્ડની અંદર અમારા વોર્ડમાં જે વોર્ડ ઓફિસ આવે છે એ વોર્ડ ઓફિસના સેનેટરી વિભાગના સફાઈ કર્મચારીઓનું પણ બહુમાન કરવાનું બેનના હાથે રાખેલો એક નાનો પ્રોગ્રામ સાથે રાખ્યો. પણ આ પ્રોગ્રામમાં અમે એક મેસેજ એવો આપવા માગતા હતા કે જેનાથી આપણા વોર્ડમાં જે લોકો આપણા માટે રોજ કંઈક ને કંઈક એવું કામ કરે છે કે જેથી સવારે ઉઠીને આપણને એની જરૂરિયાત રહે છે, એ લોકોનું બહુમાન સાચા અર્થમાં થવું જોઈએ. તો આજે અમે ઉનાળાની સિઝનમાં એમને એક ઠંડા પાણી રહી શકે એ બોટલનું વિતરણ કર્યું છે બેનના હાથે. અને આવા જ કાર્યક્રમો દરેકે દરેક વિસ્તારમાં અમારા વોર્ડમાં થતા રહેશે એવું મારી ટીમ એક બાંયધરી પણ આપે છે બેનને. અને આજના દિવસે મન કી બાતમાં અમારી સાથે જે પણ કાર્યકર્તાઓ સામેલ થયા છે એ બધા કાર્યકર્તાઓ વતી અમે MODI સાહેબના જે આજે ઇસરોના જે કામગીરીની પ્રશંસા કરવામાં આવી હતી, સાથે સાથે મા કે નામ એક પેડ લગાડવાનું પણ જે કાર્યક્રમનું જાહેરાત કરી હતી, એમાં અમારા વોર્ડની ટીમ પણ પોતાની માતાના નામે એક એક પેડ લગાડાય એના માટેની ચિંતા કરશે અને આવનારા 2 થી 3 દિવસની અંદર આ કાર્યક્રમ પણ અમે કરીશું. આ સાથે હું આપને એટલું જ કહીશ કે અમે બધા એટલું કહેવા માગીએ છીએ કે ભાઈ, આપણા ભારતીય જનતા પાર્ટીના પ્રધાનમંત્રી નરેન્દ્ર MODI સાહેબના દરેક આદર્શને આપણે પાલન કરીએ અને આપણે એની સાથે આગળ વધતા રહીએ. ભારત માતા કી જય, વંદે માતરમ.